મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અને ધારાસભ્ય અબુ આઝમીને ઐરંગઝેબના વખાણ કરવાનું ભારે પડ્યું છે મહારાષ્ટ્રના પ્રમુખ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ પણ અબુ આઝમી ઉપર દેશદ્રોહનો કેસ કરવાની માંગ કરી હતી અને અબુ આઝમી વિરુદ્ધ મુંબઈમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે ત્યારે ગુજરાત પ્રદેશ શિવસેના શિંદે ગ્રુપ દ્વારા ઐરંગઝેબના વખાણ કરવા બદલ રોષ વ્યક્ત કર્યો છે અને અંકલેશ્વરના ગુજરાત પ્રદેશ શિવસેના શિંદે

વાંધાજનક સ્ટેટમેન્ટ આપેલું છે એના પ્રતિકાર રૂપે અમે અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશન ગુજરાતમાં અરજી આપેલી છે અને એમના વિરુદ્ધમાં એફઆઈઆર બી કરશું કેમ કે અમારી માંગણી એવી છે કે આબુ આજમી વિરુદ્ધમાં દેશદ્રોહનો ગુનો નોંધાવીને એને દેશથી હદ્દપાર કરવો જોઈએ કેમ કે એવા જે દેશના મહાપુરુષોની નિંદા કરતા હોય એમના વિરુદ્ધમાં વાંધાજનક આપત્તિજનક સ્ટેટમેન્ટ આપતો હોય અને સનાતન ધર્મની લાગણી દુભાવે એવા માણસોને જેમને ઔરંગઝેબ પહેલા લાગતો હોય એમને ઔરંગઝેબની જે જગ્યા હોય તે જગ્યા પર મોકલી આપવા માટે મારે ભારત સરકારને અને મહારાષ્ટ્ર સરકારને વિનંતી છે અને હું ફરી એમના voting rights લેવા માટે પણ ભારત સરકારને વિનંતી કરું છું અને આપ સર્વને બધાને એક વિનંતી કરું છે કે આવા લોકો ને જગ્યા જગ્યા પર વિરોધ પ્રશોધન થવું જોઈએ એ મારી વિનંતી છે જય હિન્દ જય ભારત જય શ્રી રામ જય છત્રપતિ શિવાજી મહારાજ